હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. સૌ dwarka todayના વ્યુઅર્સને આજનો દિવસ હનુમાન જયંતિનો દિવસ અને વિશેષ શુભેચ્છાઓ અને ખાસ ચિરંજીવી શ્રી હનુમાન દાદાની જયંતિ હોય અને જ્યારે એમના આશીર્વાદ સદાય એમના બધા જ ભક્તો ઉપર બિરાજતા રહીએ. ખાસ દ્વારકાનું દરિયાકાંઠે ગાયત્રી શક્તિ પીઠની બાજુમાં બિરાજતા પંચમુખી હનુમાન દાદાનું મંદિર અને જ્યાં વિશેષ ઉજવણી હોય ત્યારે ખાસ આપણી સાથે અહીંયા દ્વારકા ઘણી બધી સંસ્થાઓમાં જોડાયેલા એવા કેજી ઇન્ડોચા સાહેબ છે. સાહેબ, ખાસ જે રીતનું પંચમુખી હનુમાન દાદાનું મંદિર અને વિશેષ ઉજવણી આજે હનુમાન જયંતિના દિવસની, શું કહેશો આપ?
મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજ વાનરયુથ મુખ્યં શ્રી રામદૂતમ શરણં પ્રપદ્યે. પૂજ્ય હનુમાનજી મહારાજના પ્રાગટ્ય દિન હનુમાન જયંતિ દિને દ્વારકા પંચમુખી હનુમાનજી મંદિરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે અને હનુમાન ભક્તોએ આ તમામ કાર્યક્રમોની અંદર ઉત્સાહભેર ભાગ લીધેલ છે. આજ રોજ સવારે સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલ, ત્યારબાદ સાંજે 5 વાગ્યે સત્યનારાયણજીની કથા કરવામાં આવેલ અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવેલ. ગોપી મંડળ દ્વારા પણ સાંજે સુંદરકાંડનું કરવામાં આવેલ, મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ, સંત ભોજન, બ્રહ્મ ભોજન, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આજરોજ રાત્રે 10 વાગ્યે સંતવાણીનું પણ આયોજન કરવામાં આવેલ છે અને અત્યારે સાધુના ભંડારા, સંત ભોજન, બ્રહ્મભોજન એ હનુમાન ભક્ત જે છે પોરબંદર સ્થિત છે તેમના દ્વારા સવારના કાર્યક્રમ હતા અને અત્યારના કાર્યક્રમ છે એ સારંગપુર હનુમાન મંદિરના ભક્ત છે અને દ્વારકાના રહેવાસી છે એવા હનુમાન ભક્ત દ્વારા આ સમગ્ર કાર્યક્રમ કરવામાં આવેલ છે.
તો ખાસ અહીંયા આપણી સાથે અહીંના જે સેવક કહીએ અને દાદાના પરમ ભક્ત વગેરે આયોજન અહીંયા પંચમુખી દાદાના આંગણે થતા હોય છે, શું કહેશો આપ?
અહીંયા અવારનવાર દર પૂનમ અને અમાસને દિવસે સાધુ ભંડારો અને બ્રહ્મભોજન થાય છે. તેમજ વચ્ચેના દિવસે કોઈ પણ વ્યક્તિની ભોજન કરાવવાની ઈચ્છા હોય તો કરી દેવામાં આવે છે. જે લોકોની ઈચ્છા હોય તેમાં હનુમાન મંદિરનો કોઈ પણ સમયે કોન્ટેક્ટ કરી શકે છે. જય દ્વારકાધીશ.